ભરૂચ શહેરના મહમ્મદપુરા વિસ્તારમાં આવેલી અંજુમન હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓને ફાયર બ્રિગેડ અંગે ટ્રેનિંગ આપવામાં આવી હતી. ભરૂચ શહેરના મહમ્મદપુરા વિસ્તારમાં આવેલી અંજુમન હાઈસ્કૂલમાં ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને આગ લાગવાની પરિસ્થિતિમાં કેવી રીતે કામગીરી કરવી, શાળામાંથી સુરક્ષિત રીતે બહાર નીકળવા શું કરવું, આગને કાબૂમાં લેવા કયા ઉપયોગ કરવા, કયા સાધનોનો ઉપયોગ કરવો તેની માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે તેઓને આગ લાગે તો કયા સાધનો કેવી રીતે ઉપયોગ કરવો તેના પ્રેક્ટિકલ પણ કરી બતાવવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને ફાયર એક્સ્ટિંગ્વિશર અને અન્ય સુરક્ષા સાધનોનો ઉપયોગ કરવાની પણ તાલીમ આપવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય અજીત પટેલ, ફાયર ઓફિસર શૈલેષ સિસિયા તેમજ શાળાના પરિવારો હાજર રહ્યા હતા.